બોલો, શું નામ છે તમારું?
અમિતા દેસાઈ.
ઓકે, તમે આપણા મેન્સ્ટ્રુઅલ કપનો સેમિનાર અટેન્ડ કર્યો હતો, રાઈટ? કેટલો ટાઈમ થયો?
હા, આપ આપે જે શાહીબાગ હેડક્વાર્ટરમાં મેન્સ્ટ્રુઅલ કપનો જે લેક્ચર લીધો હતો એમાં હું પણ હતી.
હા, ઓકે.
તમે જ્યારે કહ્યું હતું ત્યારે મારા પીરિયડ્સ પતવા આવ્યા હતા, તો મેં નેક્સ્ટ મંથ જ્યારે મારો પીરિયડ સ્ટાર્ટ થયા ત્યારે મેં ફર્સ્ટ ટાઈમ યુઝ કર્યું, તો પહેલી વાર તો મને ડર લાગ્યો. ફર્સ્ટ ડે મને બહુ પેઇન થયો, એવું લાગ્યું કે નહીં નહીં, આ યુઝ ના કરાય. પણ second day, third day third day પછી મને એટલું કમ્ફર્ટેબલ લાગતું હતું, જાણે કે હું પીરિયડ્સમાં છું જ નહીં. મને બ્લીડિંગ થાય છે એ પણ મને ખબર નથી પડતી. પ્લસ એ વસ્તુ એટલી કમ્ફર્ટેબલ છે. અમે પોલીસમાં જોબ કરીએ છીએ, તો અમે ગમે ત્યારે ગમે તે યુનિફોર્મ પહેરીએ છીએ, વરસાદમાં, ગરમીમાં, પછી ચોવીસ કલાકની નોકરી હોય. એટલીસ્ટ મેં આ મેન્સ્ટ્રુઅલ કપ કન્ટિન્યુ નહીં નહીં તો મેં સત્યાવીસ અઠ્યાવીસ કલાક સુધી કાઢ્યા વગર રાખ્યો છે, છતાં એ ફ્લો નથી થયો, મારા કપડાં બી ખરાબ નથી થયા. બહુ જ કામની વસ્તુ છે, લેડીઝે આ વસ્તુ યુઝ કરવી જ જોઈએ.
અને હમણાં પેલું કે તમે આમ મસ્ત બોલ્યા કે તમે મને પહેલા કેમ ના મળ્યા, શું બોલ્યા? ફરીથી બોલો ને.
હા, એટલીસ્ટ મારી ઉંમર તેત્રીસ વર્ષ છે. હું સોળ વર્ષની હતી ત્યારથી મારા પીરિયડ્સ આવે છે. લાસ્ટ હજુ થોડાક મહિનાથી જ મેં તમારા લેક્ચરમાં જોયું કે આ વસ્તુ પણ યુઝ કરાય, તો મને એમ થઈ ગયું કે કેમ મને વર્ષો પહેલેથી નથી મળ્યા, કેમ હવે આટલું લેટ મળ્યા.
ઓકે, સો હવે તમારી ડ્યુટી એ છે કે તમે જેટલી પણ મહિલાઓ મળે એમને તમે કહેશો કે મેન્સ્ટ્રુઅલ કપ યુઝ કરે. અને બીજી ખાસ વસ્તુ કે તમને ઇન્ફેક્શન થતા હતા પહેલાં, વ્હાઇટ ડિસ્ચાર્જનું, ખંજવાળ આવીને એવી રીતે,
હા, એમાં એવું છે કે અમે જોબમાં ચોવીસ કલાક કોઈ જગ્યાએ, વોશરૂમ દરેક જગ્યાએ સારા નથી હોતા, તો એમાં મારે એકવાર એવું થયું બી છે કે મને ઇન્ટરનલ પાર્ટ્સમાં ઇન્ફેક્શન થયા છે. મેં દસ દિવસ સુધી એના ટ્રીટમેન્ટ કરાયા છે. હવે આ મેન્સ્ટ્રુઅલ કપ યુઝ કર્યા પછી હું યુરિન પાસ કરું છું, ટોયલેટ પાસ કરું છું, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. સૌથી મોટો ડર આપણા લેડીઝમાં એ જ છે કે હવે મેન્સ્ટ્રુઅલ કપ તો પહેરી લીધો, પણ વોશરૂમ કઈ રીતે જઈશું, ટોયલેટ કેવી રીતે જઈશું? આ એક ડર છે જે મેં પણ ધીરે ધીરે ફેસ કર્યો. મેન્સ્ટ્રુઅલ કપ પહેર્યા હોવા છતાં બી તમે યુરિન પણ પાસ કરી શકો છો, સ્ટૂલ પણ પાસ કરી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. અને લેડીઝ માટે આ બહુ જ એટલે બહુ જ કામની વસ્તુ છે, હું એમ કહું છું.
એટલે મેન્સ્ટ્રુઅલ કપ પહેરો ને તો તમને ઇન્ફેક્શન ના થાય, ફ્રીડમ મળે અને હેલ્થ અમેઝિંગ.
હા, ફ્રીડમ એટલે તમે જીન્સ, શોર્ટ્સ, કોઈ પણ કપડાં પહેરીને ગમે ત્યાં બહાર ફરવા જાઓ, તમે જોબમાં છો, ગમે તે રીતે ઉછળકૂદ કરો છો, તમને ફીલ નહીં થાય કે તમે પીરિયડ્સમાં છો. તમને ખાલી તમારો જે દુખાવો હશે એ થશે, બાકી નીચે તમારું બ્લીડિંગ કે તમારા કપડાં બગડે એવું કોઈ ડર નહીં રહે.
One more one more cup girl. Okay, આજે તમે શાના માટે આવ્યા છો?
આજે હું આવી છું બ્રેસ્ટ ચેકઅપ માટે, પ્લસ ગર્ભાશયના મુખના કેન્સરના ચેકઅપ માટે.
ઓકે, સો એચપીવી વાયરસ શું છે તમને ખબર છે?
હા, અત્યારે
ઓકે, આજે તમને જે પણ નોલેજ મળ્યું એ બીજા સુધી શેર કરજો. Kalasurya Foundation YouTube channel subscribe કરજો અને બીજાને કરાવજો અને એમને કહેજો કે એચપીવી વાયરસના રિલેટેડ જેટલા પણ વિડીયોઝ છે એ જોઈ લે, કારણ કે અત્યારે હાલ જેનાથી આપણે ખરેખર બચવાનું છે એ એચપીવી વાયરસના ઇન્ફેક્શનથી છે. એને કેવી રીતે બચવું ને એનું જો ડિટેલમાં નોલેજ નહીં હોય ને તો તમે નહીં બચી શકો. સો મારું આટલું કામ તમારે એઝ અ વોલન્ટિયર કરવાનું છે. મેડમ, તમારે બી કરવાનું છે. સો આજનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ચોક્કસ મેડમ, અને આજનો એક્સપિરિયન્સ પણ બહુ સરસ રહ્યો છે. અને આમ જ તમે છે ને જે કામ કરો છો એ બહુ મોટી સેવાનું કામ છે અને અમને ગર્વ છે કે આવા લેડીઝ પણ છે દુનિયામાં જે બીજા માટે આટલું બધું વિચારે છે. અત્યારના જમાનામાં આવા લેડીઝ ક્યાંય નથી મળતા. મને ખરેખર એમ છે કે તમે ઘણા ટાઈમ પહેલાં કેમ નથી મળ્યા, મને બહુ અફસોસ છે એ વાતનો.